જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે હું તમને જયા પાર્વતી અને ગૌરી વ્રત ભૂલાતું જાય છે, પહેલાંની પરંપરા પ્રમાણે નથી કરતા અને કેવી રીતે અત્યારે બધા વ્રત કરે છે એની હું એના વિશે માહિતી આપું છું. જય શ્રી કૃષ્ણ. શ્રી ગણેશાય નમઃ. ભૂલાતું ગૌરી વ્રત, જયા પાર્વતી વ્રત અને જાગરણ પહેલાં કેમ કરતા અને અત્યારે શું થઈ ગયું છે. આજથી લગભગ 40 વર્ષ પહેલાં જે રીતે કન્યા વ્રત કરતી હતી અને 5 દિવસ ઉત્સવનો આનંદ સાથે હર્યુંભર્યું ઘર પ્લસ પોળ પ્લસ મહોલ્લાઓ, સોસાયટીઓમાં રમતગમત અને ફરાળની ફૂલવાડી જોવા મળતી હતી, તે આજના મોબાઈલ યુગમાં અસ્ત થતી જોઈ શકાય છે. ગૌરી વ્રત કે જયા પાર્વતી વ્રત ભગવાન ગૌરી શંકરની ઉપાસના ભક્તિ દ્વારા રૂડો સંસ્કાર, પ્રતિષ્ઠિત કુટુંબ, સંસ્કારી કુટુંબ, પ્રતિષ્ઠિત કુટુંબવાળો વર, સૌભાગ્ય, સંતાન પ્રાપ્તિ માટે કુમારિકાઓ અને નારીઓ દ્વારા કરાતા શૈવ ભક્તિના જાણીતા વ્રતો છે. ગૌરી વ્રત 5 દિવસનું પર્વ છે. એમાં અષાઢી હરિયાળીને અનુરૂપ જવારાનું પૂજન કરાય છે. મુખ્ય જવની સાથે ઘઉં, તુવેર, મગ, ચોળા, તલ, ડાંગર એ સાત ધાન્યને માટી અને છાણિયા ખાતર સાથે ભેળવીને રામપાત્રમાં કે છાબડીમાં જવારા ઉગારાય છે. આ પહેલાંના લોકો જાતે ઘરે ઉગાડતા અને તેનો પણ અનેરો આનંદ હતો. આજે તો તૈયાર લારીમાંથી ખરીદવી પડે છે. ગોરોના અષાઢમાં સાત સાત ધાન્યના પાકથી લહેરાતી ધરતી માતા અને જવારા ભગવતી પાર્વતીના પ્રતીકો છે. વ્રતના પાંચે દિવસ જવારાનું કુમકુમ, અક્ષત વગેરેથી પૂજન કરીને દીવો પ્રગટાવાય છે. વ્રતના પહેલા દિવસે કુમારિકાઓ ગોરમાનો વર કેસરીયોને નદીએ નાવા જાય રે ગોરમાનો વર કેસરીયો જેવા શિવ પાર્વતીના ગીતો ગાતી ગાતી જળાશય જતી. સ્વચ્છ સુવિધા હોય તો ગામડામાં તથા ત્યાં સ્નાન કરીને શિવાલયમાં મહાદેવજીની પૂજા કરતી. જુવારના સાંઠાઓથી ધરતીને ખેડીને જાણે ગૌરીની આરાધના કરે છે. વ્રતના છેલ્લા દિવસે રાત્રે જાગરણ કરવાનું હોય છે. બીજા દિવસે સવારે જવારાનું એટલે કે ગોરોનું જળાશયમાં વિસર્જન સાથે વ્રતની પૂર્ણાહુતિ થાય છે. આવી જ રીતે જયા પાર્વતી વ્રત કરવામાં આવતું. જે કન્યાઓનું ગૌરી વ્રત 5 વર્ષ કર્યા બાદ ગોરાણીઓ એકથી કરીને ઉજવણી કરવામાં આવતી. ત્યાર પછીના વર્ષે આ જયા પાર્વતી વ્રત કરવામાં આવે છે. ગોળ, સ્વાદ, મીઠા વિનાનું મોરું ભોજન એકવાર ગ્રહણ કરાય છે. આથી તેને મોરાકત વ્રત પણ કહે છે. દરરોજ શિવ પાર્વતીની પૂજા કરાય છે. છેલ્લા દિવસે શિવ પાર્વતીની સ્તુતિઓ ગાતા ગાતા જાગરણ કરાય છે. 5 વર્ષ આ વ્રત કર્યા બાદ તેની પણ ઉજવણી કરવામાં આવે છે.
સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી એમને સૌભાગ્ય પ્રતીકોની ભેટ આપવામાં આવે છે. આ તો થઈ વ્રતમાં થતી વિધિની. હવે વાત છે આનંદ, ઉલ્લાસ, જાગરણની. 30 વર્ષ અગાઉ જે અને જોયું છે તેમાં તો કન્યાઓ હાથ પગમાં મહેંદી મૂકતી, એકબીજાને બતાવીને હરખ ગેલી ફરતી, ચણિયાચોળી પહેરી ઉછળકૂદ કરતી ફરતી દીકરી ઘરને ચેતનવંતું કરતી. સુશોભિત બટવો લઈ ફરતી કન્યાઓ બટવામાં સૂકો મેવો એટલે કે ડ્રાયફ્રૂટ ભરીને રમતા રમતા ખાતી જાય. ઝાંઝર પહેરીને ઝણકાર કરતી દીકરીને જોઈ વરવાઓ અને માતા પિતા પણ ગદગદ થઈ જતા. પાંચેય દિવસ રમવાનું, ફરાળી આહાર ગ્રહણ કરવાનો અને બસ આનંદ અને આનંદ કરવાનો. નિશાળના શિક્ષક પણ જાણતા હોય એટલે કોઈ શિક્ષક કડકાઈ ન વર્તે. જાગરણમાં બધી સહેલીઓ ભેગી થાય, ખૂબ રમે. રાત્રે બગીચામાં જવાનું, બગીચામાં એટલી બધી ભીડ હોય તો પણ મજા કરવાની. સોસાયટી પોળના નાકે ભેગા થઈને ખોખો, હાથ રૂમાલની રમતો રમતા. જાગરણમાં પરોઢિયે સુધી રમવાની મજા માણતા. પછી વીસીઆરનો જમાનો શરૂ થયો. જાગરણની રાત્રે સોસાયટીમાં કોઈ એક ઘરમાં કલર ટીવી વીસીઆર ભાડે લાવીને આખી રાત ત્રણ પિક્ચર જોતા. તેમાં બેસવાની જગ્યા ના મળે તેટલી સંખ્યા ભેગી થઈ હોય. પણ આજે આધુનિક ઇંગ્લિશ માધ્યમના વિદ્યાર્થીને આવા વ્રતમાં ઉત્સાહ નથી. માતા પિતા પણ હવે આ બધું ગામડેયું લાગે છે. લગભગ 90% કન્યાઓ જ આજે આ વ્રત કરતી દેખાતી નથી. પૂરા 5 દિવસ ટકી શકવાની ક્ષમતા જ રહી નથી. અધવચ્ચે વ્રત તોડતા બાળકો જોયા છે અને પછી પેકેટવાળા ફરાળી ચેવડો, વેફર, મીઠાવાળા ખાય છે. ભોજન પણ સ્વાદવાળું ખાય છે. જે કન્યાઓ પોતાના વ્રતના 5 વર્ષ પૂરા કરે અને પછી ઉજવણી કરવાની હોય તો આજે ગોરાણી શોધવા જવી પડે છે. છતાં પાંચ ગોરાણી શોધતા માતા થાકી જાય. અગાઉથી કહી રાખ્યું હોય કે તારે ગોરાણી બનવાનું છે, છતાં છેલ્લા સમયે એક ગોરાણી માટે દોડવું પડે તેવું જ પણ જોયું છે. અને આજનું જાગરણ કરવું, રાત્રે 12 કલાકે જાગરણ પૂરું, તે પણ મોબાઈલમાં ગેમ રમતા રમતા પૂરું કરે છે. હવે પહેલાં જેવું વાતાવરણ પોળો સોસાયટીમાં જોવા મળતું નથી. પાડોશીમાં સંપ દેખાતો નથી. ઉત્સવ ફીકા પડી ગયા છે. બધી વાતમાં દેખાડો જોવા મળે છે. બાળકોને શારીરિક શક્તિ કેળવાય તેવી રમતો રમતા જોવા નથી મળતા. સમાજ કઈ સ્પર્ધામાં ખેંચાય છે તે પોતાને પણ ખબર નથી. બાળકોનું બાળપણ છીનવાઈ રહ્યું છે. કોણ જવાબદાર છે? આધુનિકતા, તૂટતા સંયુક્ત પરિવાર, માતા પિતાની આળસ? આ સમાજના શ્રેષ્ઠીઓ, પરિવારના વડવાઓ, ખાસ કરીને માતા પિતા માટે મંથન, આત્મચિંતનનો વિષય છે. આપણે વ્રત તહેવારથી દૂર થતા જઈ રહ્યા છીએ. તહેવારોમાં બહારગામ ફરવા જતા રહીએ છીએ તો આવનારી પેઢી આપણા હિન્દુ જીવનશૈલી સાથે જોડાયેલા સામાજિક સંસ્કારો કેવી રીતે ગ્રહણ કરશે? સંસ્કારો, ઉત્સવો, તહેવારો બાળકો ઘડાશે તો તેમની આવનારી પેઢીને પણ ધરોહરની વારસાઈ આપશે. સામાજિક તહેવાર, ઉત્સવોની સંસ્કૃતિ સમાજમાં ઘટી જઈ રહી છે. તેના માટે આપણે સ્વયં જવાબદાર છીએ. હજુ મોડું નથી થયું, પુનઃ ઉત્થાન કરો. આપણું જીવન, સમાજને ચેતનવંતું કરવા એક નવા અધ્યાયની શરૂઆત કરીએ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ભારત માતા કી જય.
જય શ્રી કૃષ્ણ. તમને આવી જ ધાર્મિક કથા વાર્તાઓ સાંભળવી હોય તો આ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, હર હર મહાદેવ.